માતાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે વ્યસન મુક્તિ અને રક્તદાન કેમ્પનું પણ આયોજન કરી સમાજમાં લોક જાગૃતિ કેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આજે વૈશાખ સુદ અગિયારસ અર્બુદા માતાજીના પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવાય છે, ત્યારે બનાસકાંઠા આંજણા પટેલ સમાજ દ્વારા કુળદેવી અર્બુદા માતાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે સમાજના લોકોએ પરંપરાગત પહેરવેશને ધારણ કરી જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી માતાજીના દર્શન કર્યા હતા. આ પ્રસંગે જરૂરિયાતમંદ દર્દીઓને ઇમરજન્સી સમયે સમયસર રક્ત મળી રહે તે માટે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં યુવાનો, માતાઓ અને વડીલોએ પણ ઉત્સાહભેર રક્તદાન કર્યું. આ ધાર્મિક અવસરે હોમ હવન, સાંસ્કૃતિક કાર્યક્રમ સહિત સમાજ વ્યસનોથી દૂર રહે તે માટે વ્યસન મુક્તિ અભિયાન થકી લોક જાગૃતિ કેળવવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો.
માતાજીનો આજે અમારે અર્બુદામાનો પ્રાગટ્ય દિવસ છે અને સર્વે સમાજના લોકો આજે અહીંયા માતાજીના દર્શન કરી શકે. એ સિવાય આપ જોઈ શકો છો કે રક્તદાન કેમ્પનું આયોજન છે અને રક્તદાન કેમ્પમાં 70થી લઈને 20 વર્ષ સુધીના યુવાનોએ આજે અહીંયા રક્તદાન કર્યું છે. માતાઓ બહેનોએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું છે. એ સિવાય આપણી જે પૌરાણિક સંસ્કૃતિ છે એને એ પરંપરા અનુસાર ડીજે કે બેન્ડ કે નહીં, પણ જે દેશી ઢોલ અને શરણાઈના તાલે માતાઓ બહેનો માટે અહીંયા દેશી નૃત્યો ગરબા કરી શકે એની વ્યવસ્થા છે, ભોજન પ્રસાદની વ્યવસ્થા છે, માતાજીના મંદિરના દર્શન કરી રહ્યા છે. એટલે સંપૂર્ણ ભક્તિમય માહોલમાં આજે અહીંયા ઉજવણી થઈ રહી છે અને સર્વ સમાજના ભાઈઓ બહેનો આજે અહીંયા ભાગ લઈ રહ્યા છે. એ ખૂબ આનંદની વાત છે અમારા.
વડોદરા ઇન્ટરનેશનલ.